મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા નવી સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, દરજી કામ કરે છે, મસાલા મિલ છે અને ફ્રીજ ખરીદવા માટે તમને અગત્યની સહાય, સૌથી મોટી સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો યોજના અંતર્ગત શરૂ કરીએ. તો ચાલો મિત્રો જાણીએ. તો મિત્રો, આની અંદર મળશે સહાય, કોને કોને મળશે, કેટલી સહાય? તો મિત્રો, આની અંદર આપણે વાત કરીશું જે દરજી કામ કરી રહ્યા છે, જે સિલાઈ મશીન ખરીદવા માંગે છે, એમને મળશે એકવીસ હજાર પાંચસોની સહાય. સાથે મિત્રો, આની અંદર જે અગત્યની યોજના અંદર અંતર્ગત જે ફ્રીજ સહાય છે, ગરમ ઠંડા પીણા અલ્પહાર વેચે છે, એમને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. સાથે મિત્રો, જો તમારે મસાલા મિલ અંતર્ગત ધંધો કરવો છે, એ અંતર્ગત સરકાર તમને પંદર હજાર રૂપિયાની સહાય ચૂકવશે. તો મિત્રો, યોજના છે માનવ કલ્યાણ યોજના. આની અંદર તમે માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતની આર્થિક નબળા વર્ગોના લોકોને સહાનુભૂતિ માટે ટ્રેડ વાઇઝ સાધનો આપવામાં આવશે. તો મિત્રો, જો તમે દરજી કામ કરી રહ્યા છે તો તમને સિલાઈ મશીન મળશે. તો મિત્રો, જો તમે પાર્લર છે તો તમને મળશે ફ્રીજ. સાથે મિત્રો, મસાલા મિલ, મસાલા અંતર્ગત તમે દળવાનું કામ કરી રહ્યા છો તો તમને મળશે મસાલા મિલ. તો આની અંદર ઓનલાઈન અરજી ઇક્વિટીની વેબસાઇટ પર તમે કરી શકો છો, જે ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. તો જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે તમારે અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. જો તમે પહેલાં અરજી કરી છે, ઢોલમાં નામ નથી તો પસંદગી પામેલ નથી, એ ઉમેદવારો ફરીવાર અરજી કરી શકશે નહીં. તો યોજના વિશે માહિતી જાણીએ કે લાભ કોને મળશે. ગ્રામ્ય વિસ્તારોમાં તમારી જોડે બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ અને જો તમારી જોડે બીપીએલ રેશન કાર્ડ નથી તો તમારે આવકનો દાખલો આપવાનો છે. આવકનો દાખલો જાણીએ કે ગ્રામ્ય વિસ્તારોમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારોમાં એક લાખ પચાસ હજાર. ઉંમર તમારી સાઠથી સાઠ સાઠથી સોળ વર્ષની ઉંમર છે, તમે લાભ લઈ શકશો. તો આની અંદર અલગ અલગ સહાય સહાય ટ્રેડ વાઇઝ મળશે. પાંચ હજારથી લઈને અડતાલીસ હજાર સુધી સહાય મળવાપાત્ર થશે. તો આની અંદર સંબંધિત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અંતર્ગત જવું પડશે. તો ડોક્યુમેન્ટ જોઈશે પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, રેશન કાર્ડની નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, બીપીએલ સ્કોર નંબર, શહેરી વિસ્તારમાં હોય તો સુવર્ણ રોજગારી કાર્ડ, આવકનો દાખલો, ધંધા અનુભવનો દાખલો અને તમારે આધાર કાર્ડ અવશ્ય ઓનલાઈન અપલોડ કરવાના છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.